અને હવે વિગતવાર મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. આજે Gujarat ના નવા ધારાસભ્યોની શપથવિધિ યોજાઈ. પાંચ નવા ચૂંટાયેલા ધારાસભ્યોએ આજે શપથ લીધા. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ લેવડાવ્યા શપથ. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ શપથ લીધા છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ લીધા શપથ. ખંભાત ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે પણ શપથ લીધા. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પણ શપથ લીધા. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ શપથ લીધા. મહત્વનું છે કે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે એકસો છપ્પન બેઠકો જીતી હતી. જો કે કોંગ્રેસના ચાર અને એક અપક્ષના ધારાસભ્યએ રાજીનામું આપીને ભાજપમાં જોડાતા ત્યાં પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં તમામ ધારાસભ્યોએ ચૂંટણી જીતતા ભાજપની બેઠકનો સરવાળો એકસો એકસઠ પર પહોંચી ગયો છે.
ભારતીય જનતા પાર્ટીના પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા આપણી સાથે જોડાશે, તેમની સાથે વાત કરીશું. અર્જુનભાઈ, ધારાસભ્ય પદના શપથ આજે લીધા અને શું પ્રાથમિકતા રહેશે પોરબંદર માટેની?
પોરબંદરમાં લોકોની ખૂબ મોટી અપેક્ષાઓ માત્ર મારી પાસે નહીં પણ અમારા જે સંસદના ઉમેદવાર ડૉક્ટર મનસુખ માંડવિયા અત્યારે કેન્દ્રીય મંત્રી બન્યા છે એમની પાસે પણ એટલી જ મોટી અપેક્ષાઓ છે. પોરબંદરની જે ભૂમિકા છે એ એક વૈશ્વિક ભૂમિકા હોવી જોઈએ એવું અમારા બંનેનું માનવું છે. અને એટલા માટે કે પોરબંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, મોટો વિશાળ દરિયા કિનારો છે, ફિશરીઝ અને ટ્રાફિકથી ધમધમતું બંદર છે. એક તરફ હર્ષદ મંદિર છે, બીજી તરફ માધવરાયજીનું મંદિર છે. બરડા લાયન સેન્ચુરી બનવા જઈ રહી છે, બર્ડ સેન્ચુરી છે ત્યાં. આ બધાને જો મોદી ટચ આપવામાં આવે, જે રીતે આપણા બીજા તીર્થધામો છે એને મોદી ટચ મળવાથી એક વૈશ્વિક લેવલે ઉપસ્યું છે, એવી રીતે આપણે અમે પોરબંદરને પણ એક લોકોથી ધમધમતું નગર બનાવવા માગીએ છીએ, જિલ્લો બનાવવા માગીએ છીએ અને આખા પોરબંદર લોકસભા મત વિસ્તાર છે એ રીતે એને પણ એક સૌને પોતપોતાની ભૂમિકા મળે અને રોજગારીથી ધમધમતું થાય, વેપાર ધંધાનો વિકાસ થાય એ માટેના પ્રયાસો કરવાના છે.
અર્જુનભાઈ, અત્યાર સુધી તમારી ભૂમિકા વિપક્ષની રહી હતી, તમે સરકારની નીતિઓની સતત જે પ્રજા માટે નહોતી સારી એની ટીકા કરી હતી, હવે તમે સરકારનો છો, સરકારની જે નીતિઓ છે એની પ્રશંસા કરવી પડશે.
મારી ભૂમિકા હતી એ ભૂમિકાના સંદર્ભમાં હું ટીકા કરતો હતો અને કમિટમેન્ટ સાથે કરતો હતો. એટલે એમાં આજે મને ભૂમિકા જે છે પ્રજાએ આપી છે અને ભારતીય જનતા પાર્ટીએ જે ભૂમિકા આપવાના છે અને જે આપી છે મને, એમાં હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અને પોરબંદરના ધારાસભ્ય તરીકે નિષ્ઠાપૂર્વક કામ બજાવવાનું છે અહીંયા. અને મને ખૂબ આનંદ એ વાતનો છે કે આટલી તમે કીધું એમ પ્રમાણે હું ટીકાકાર રહ્યો હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ શાહ, આદરણીય જેપી નડ્ડાજી, સી આર પાટીલજી અને ભૂપેન્દ્રભાઈ પટેલજી સહિતના તમામ આગેવાનો મને આવકાર્યો. એટલું જ નહીં, પોરબંદર હોય કે Gujarat ભાજપ હોય, તમામે દૂધમાં સાકર ભળી જાય એ રીતે મને અહીંયા ભૂમિકા આપી છે. ખૂબ આનંદ છે મને.
અર્જુનભાઈ, પ્રધાનમંત્રીની એટલે સોરી પોરબંદરની જનતાની ઈચ્છા હતી કે એમના જનપ્રતિનિધિ હોય. પોરબંદરની જનતાની એવી પણ ઈચ્છા હોય કે એમના જનપ્રતિનિધિ મંત્રી પણ હોય.
અમારા જનપદ પ્રતિનિધિ મંત્રી બન્યા છે, પહેલેથી જ મંત્રી હતા. મારા ડૉક્ટર મનસુખ માંડવિયા કેન્દ્રીય મંત્રી હતા અને આ વખતની કેન્દ્રીય કેબિનેટમાં પણ એને મહત્વની જવાબદારી આપી છે, એનો મને ખૂબ આનંદ છે.
વિધાનસભાના મિત્રો માટે
વિધાનસભાના અમારા જે બધા મિત્રો છે, પાંચે પાંચ ચૂંટાયા છે અને એ પાંચે પાંચ જંગી બહુમતીથી ચૂંટાયા છે, એનો પણ મને વિશેષ આનંદ.
અર્જુનભાઈ મંત્રી હશે ખરા?
અર્જુનભાઈ ધારાસભ્ય છે અને ધારાસભ્ય પાંચ વર્ષ સુધી રહેવાના છે.
આભાર. તો આ હતા અર્જુનભાઈ મોઢવાડિયા, જેમનું સ્પષ્ટ કહેવું છે કે અર્જુનભાઈ ધારાસભ્ય છે અને પાંચ વર્ષ માટે ધારાસભ્ય રહેશે. તેમની લોકસભા મત વિસ્તારમાંથી જે પણ નેતા ચૂંટાયા છે તેમને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, તેમનો તેઓ આનંદ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા.